ગઈકાલે શુક્રવારે દેશમાં 8 નવા નેશનલ હાઈવે બનાવવાની જાહેરાત થઈ છે. 50,000 કરોડના ખર્ચે આ હાઈવે બનાવવાની જાહેરાત થતાં જ ગુજરાતમાં મોટાભાગના અખબારોમાં તે સમાચાર ચમક્યા છે. પણ તેનાથી અંજાઈ જવાની કે હરખપદુડા થવાની બિલકુલ જરૂર નથી. આવા તો કેટ કેટલાય પ્રોજેક્ટો લાખો કરોડોના ખર્ચે બની ગયા છે, બની રહ્યા છે અને હજુ પણ બનશે. આ બની ગયેલા હાઈવેની વર્તમાન સ્થિતિ જુઓ તો ખબર પડે કે આપણે ખોટા હરખપદુડા થયા હતા. મોટાભાગના હાઈવે થોડા સમયમાં જ તૂટીને વેરવિખેર થઈ જાય છે. હાઈવે પર, હાઈવેના પુલ પર તિરાડો પડી જાય છે, ખાડા પડી જાય છે અને આવા ખાડાઓમાં વાહન ચાલકોની આશા, અરમાન, અપેક્ષા વાહન સહિત ખાબકતા લોકો ઘાયલ થાય છે અને મોતને પણ ભેટે છે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને બનાવાયેલા આવા હાઈવે પર માનવીના જીવનની કિંમત શૂન્ય હોય છે. જનતાના કરોડો રૂપિયા ખર્ચીને બનાવાયેલા આવા હાઈવે પર વાહન ચલાવવા માટે વર્ષો સુધી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. પેટ્રોલ અને ડીઝલ પર 1 લીટરે 1 રૂપિયાનો રોડ સેસ વસૂલવામાં આવે છે. વાહનના ટાયર રોડ પર ચાલે છે એમ જણાવીને ટાયરની ખરીદી પર પણ ટેક્સ વસૂલાય છે. વાહનોના સ્પેર પાર્ટ પર પણ ટેક્સ લેવાય છે. આરટીઓ પાસિંગ સમયે ટેક્સ લેવાય છે. ફિટનેસ સર્ટિફિકેટ માટે પૈસા લેવાય છે. લાયસન્સ માટે પૈસા લેવાય છે. નંબર પ્લેટ માટે પૈસા લેવાય છે. નેશનલ પરમિટ માટે પૈસા લેવાય છે. રસ્તા પર વાહન ચલાવવા માટે આટલી જગ્યાએ વિવિધ પ્રકારનો ટેક્સ વસૂલાયા પછી પણ આરટીઓ વિભાગ હોય કે પછી હાઈવે પોલીસ હોય, તેઓ વિવિધ કારણો દર્શાવીને વાહન ચાલકોને લૂંટે છે. આટલી બધી જગ્યાએ રૂપિયા વાપર્યા પછી પણ સારો રોડ કે હાઈવે વાહન ચાલકોના નસીબમાં હોતો નથી, જેનો તાજો દાખલો ભાવનગર સોમનાથ હાઈવે છે. દેશનો બીજા નંબરના મેટલ રોડ તરીકે જેની ગણના થાય છે અને રૂપિયા 6000 કરોડના ખર્ચે બની રહેલા હાઈવેમાં ઠેર ઠેર ગાબડા તો પડી જ ગયા છે, પણ હવે તો પુલમાં પણ તિરાડો પડી ગઈ છે, જેની આવરદા ઓછામાં ઓછી 20 વર્ષ આંકવામાં આવી છે. એ જ રોડ બન્યાના માત્ર 6 મહિનામાં જ ઠેક ઠેકાણે બેસવા લાગ્યો છે. ડોળાસા પાસે હજુ તો માત્ર 8 દિવસ પહેલાં જ બાયપાસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને રોડ ધોવાઈ ગયો છે. તો કોડીનાર વેરાવળ વચ્ચે એક પુલ બેસી ગયો છે. તો બીજી તરફ ઉના બાયપાસમાં માત્ર 4 મહિનામાં જ રેલવે ફ્લાયઓવર 30 મીટર સુધી બેસી જતા અનેક સવાલો ઊભા થયા છે. જે રોડને સૌથી વધુ આયુષ્યવાળો રોડ કહેવામાં આવે છે, એ રોડને જાણે કે ભ્રષ્ટાચારનો બોરિંગ આવડી ગયો છે. પોતાનું પાપ છુપાવવા હવે થૂંકના સાંધા કરાઈ રહ્યા છે. હાલ તો સિમેન્ટ રોડ પર ડામર રોડ પાથરીને બુદ્ધિનું દેવાળું પણ ફૂંકાઈ રહ્યું છે.
હર્ષિભાઈ ભીખાભાઈ ભાલિયા, ગામ વરસિંગપુર. હું રહું છું શીતલ રિસોર્ટમાં નોકરી કરું, બરાબર. વરસિંગપુર મારા છોકરા ભણે. હું નેશનલ હાઈવે માથેથી ને પસાર થાઉં એટલે સીધાના ખાડા ને બાડા ને એવું બહુ છે. અત્યારે તો 4 જ મહિના થયા તો રોડ ખરાબ થઈ ગયો. પુલ ઉપરનો રસ્તો છે ને એ સીધો બેઠી જ ગયો. એકદમ તો ગાડી મારી ઉતરી ગયેલી છે આ સાઈડમાં, એવું બની ગયેલું છે.
તમારી માંગ શું છે સરકાર પાસે?
સરકાર પાસે માંગ એવી જ ખાલી કે ભાઈ રસ્તો સારો રિપેરિંગ કરો.
મારું નામ હર્ષદ બાંભણિયા છે. પર્યાવરણ બચાવ સુરક્ષા સમિતિનો અધ્યક્ષ છું ગુજરાત રાજ્યનો. અમે અવારનવાર આ મેટલ રોડને લઈ અને અમે સરકારને રજૂઆત કરી છે કે ભ્રષ્ટાચાર બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે, હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાય છે. આ ગુજરાતમાં સૌપ્રથમ બીજો રોડ છે કે જે કચ્છનો મેટલ રોડ બન્યો, ત્યાર પછી આ સોમનાથ ભાવનગરનો મેટલ રોડ છે. આ 6000 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે, પણ અત્યારે આમાં જોવા બેઠો ને તો બધી બાજુ પુલ બેઠી ગયા છે. આ રેલવેનું પુલ છે એ 20થી 30 મીટર સુધી લાંબો તિરાડ પડી અને આખો બ્રિજ નોખો થઈ ગયો છે. છતાં તંત્ર આમાં કોઈ ધ્યાન નથી આપતી. ભારી સાધનો હાલે છે, અંબુજા અને જીએસએનએલ જેવી કંપનીઓ હોય, એલએન્ડટી જેવી કંપનીઓ હોય, એના સાધનો જે અહીંથી હાલતા હોય લોડિંગવાળા, છતાં કોઈ તંત્ર કે હાઈવે ઓથોરિટીવાળાનું ધ્યાન નથી આપતા, જેને લઈને મુખ્યમંત્રીને અને ઉચ્ચ અધિકારીને અને નેશનલ હાઈવે ઓથોરિટીને અમે લેખિત ફરિયાદ કરી છે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.